Welcome my dear friends, rypy e લર્નિંગમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. દોસ્તો, કોઈપણ પ્રકારનો ધંધો હોય, અભ્યાસ હોય, નોકરી હોય, દરેક જગ્યાએ આપણી અંદર રહેલી નિયતિ એ સારી હોવી જોઈએ. જે વ્યક્તિની નિયતિ સારી હોય ને એને નસીબના જોર ઉપર બેસી રહેવું પડતું નથી, નસીબ એનો વાળ પણ વાંકી કરી શકતો નથી. દોસ્તો, આજનો આપણો સુવિચાર છે કે જો નિયતિ સારી હોય તો નસીબ ખરાબ ક્યારેય હોઈ શકતા નથી. એટલે કે આપણી નીતિ સારી હોવી જોઈએ. કાઠિયાવાડી ભાષામાં એને નીતિ કહેવાય છે. નીતિ અને નિયતિ બંને એક જ છે. સારી નિયતિથી અભ્યાસ કરો, ખૂબ સારી મહેનતથી, લગનથી, સારી મહેનતથી અને સારી પદ્ધતિથી અભ્યાસ કરો, ચોક્કસ અને ચોક્કસ તમને દોસ્તો સફળતા મળશે. આવો મા સરસ્વતીને યાદ કરી આપણે ધોરણ બાર કોમર્સના વિષય આંકડાશાસ્ત્રના અભ્યાસ તરફ આગળ વધીએ. આજનું આપણું પ્રકરણ નંબર એક, સૂચકાંક, ઇન્ડેક્સ નંબર. દોસ્તો, આપણા બોર્ડની અંદર જે પરીક્ષા લેવાય છે એમાં સો ગુણની પરીક્ષા હોય છે, જેમાંથી આ પ્રકરણનો ગુણભાર છે બાર માર્ક્સનો. હવે અહીંયા તમને આ બાર માર્ક્સ વિશે જે સમજૂતી આપવામાં આવે છે દોસ્તો, કે આ બાર માર્ક્સ કઈ જગ્યાએ કેવી રીતે પૂછાશે, તો એના માટે કોડ જનરેટ કરેલો છે જે છે અગિયાર બસો પાંત્રીસ. આ જે કોડ છે એને આપણે સમજીએ કે વિકલ્પ એટલે કે એક માર્ક્સનો વિકલ્પ પૂછાશે, ત્યારબાદ એક માર્ક્સનો ટૂંકો પ્રશ્ન સેક્શન બીની અંદર પૂછાશે, સેક્શન સીની અંદર બે ગુણનો ટૂંકો પ્રશ્ન અથવા ટૂંકો દાખલો પૂછાશે, સેક્શન ડીમાં ત્રણ માર્ક્સનો દાખલો પૂછાશે, સેક્શન ઈ જે ચાર ગુણનો છે એમાં આ પ્રકરણનો એક પણ દાખલો પૂછાશે નહીં અને એફમાં પાંચ ગુણનો દાખલો પૂછાશે. આમ અગિયાર બસો પાંત્રીસ એટલે કુલ ગુણ આપણા કેટલા થયા આના? બાર માર્ક્સ. પ્રકરણ એક, સૂચકાંક, ઇન્ડેક્સ નંબર, બાર માર્ક્સનો ગુણભાર છે. સોમાંથી આપણને આ પ્રકરણ બાર માર્ક્સ આપી શકે છે. તો આવો દોસ્તો, આપણે આ પ્રકરણને ઊંડાણપૂર્વક સમજીએ, જેથી આ બારે બાર માર્ક્સ આપણા ખાતામાં જમા થઈ જશે. દોસ્તો, આજે આપણે સમજવાના છીએ લેક્ચર નંબર એકની અંદર પ્રસ્તાવના, એટલે કે આ ચેપ્ટર અંતર્ગત આપણે જે શીખવાના છીએ એની માહિતી અને નિરપેક્ષ ફેરફાર તેમજ ચીજ વસ્તુઓના ભાવમાં થતા સાપેક્ષ ફેરફારનો આજે આપણે અભ્યાસ કરીશું. દોસ્તો, આ નિરપેક્ષ ફેરફાર અને સાપેક્ષ ફેરફાર એ સૂચકાંકના અભ્યાસ માટેના ખૂબ જ અગત્યના પરિબળો છે. તો આવો આપણે આગળ વધીએ દોસ્તો. સૌથી પહેલાં આપણે જોઈએ પ્રસ્તાવના.
સમય જેમ બદલાય ને દોસ્તો, એ સમયના બદલાતા જતા વહેણની સાથે સાથે માનવ જીવન જે છે એ અનેક પરિબળોથી ઘેરાયેલું છે અને એ જીવન સાથેના અનેક પરિબળોમાં પણ પરિવર્તનો આવે છે. એ પરિવર્તનો કયા પ્રકારના હોય છે? મનુષ્યના જીવનમાં અનેક પરિવર્તન આવે છે, જેમ કે કિંમત, મૂડી અને રાષ્ટ્રીય આવક, ઉત્પાદન અને પુરવઠો, રોજગારી બેરોજગારી, આયાત નિકાસ, દેશની માનવ વસ્તી, જન્મદર અને મૃત્યુદર. આ દરેકમાં સતત અને સતત ફેરફારો થતા હોય છે. માનવ જીવન જે છે એ માનવ જીવન જે પરિબળોથી ઘેરાયેલું છે, એમાં ફરી એક વખત મૂડી અને રાષ્ટ્રીય આવક, ઉત્પાદન અને પુરવઠો, રોજગારી બેરોજગારી, આયાત નિકાસ, માનવ વસ્તી અને જન્મદર મૃત્યુદર, આ દરેક પરિબળોમાં સમયાંતરે ફેરફારો થતા હોય છે અને આ ફેરફારોનો અભ્યાસ એ આપણા જીવનમાં ખૂબ જ ઉપયોગી બનતો હોય છે. દોસ્તો, સમયના આ ફેરફારોના પ્રમાણ અને દિશા સતત બદલાતા રહે છે. આ પરિવર્તનની સાથે એક એવી બાબતનું પરિવર્તન જેનો આપણા જીવનમાં ખૂબ જ ઉપયોગી છે, જેનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે, જે છે ચીજ વસ્તુના ભાવ અને જથ્થામાં થતું પરિવર્તન. આ પરિવર્તનનો અભ્યાસ ખૂબ જ મહત્ત્વનો બની રહે છે. કોઈપણ ચીજવસ્તુઓ છે એનો સમયાંતરે સમય જતાં એના ભાવમાં પણ પરિવર્તન થાય છે અને એ જ ચીજવસ્તુઓના જથ્થામાં પણ પરિવર્તન આવે છે. દોસ્તો, ભાવ અને જથ્થાના પરિવર્તનની વાત કરીએ તો કોઈ એક ચલ રાશિ લઈ લો, એ ચલ રાશિમાં બે જુદા જુદા સમયે ફેરફારો જે છે એ બે રીતે માપી શકાય છે. ચીજવસ્તુનો ભાવ હોય કે જથ્થો હોય, એમાં જે પરિવર્તન આવે છે એ પરિવર્તન બે પ્રકારના હોય છે. એક છે નિરપેક્ષ ફેરફાર અને બીજું સાપેક્ષ ફેરફાર. હવે આપણા માટે ધોરણ બાર કોમર્સમાં આ શબ્દો નવા છે. નિરપેક્ષ ફેરફાર કોને કહેવાય? તો દોસ્તો, જ્યારે તફાવતની વાત આવે તો નિરપેક્ષ ફેરફાર સમજવું અને ગુણોત્તરની વાત આવે તો સાપેક્ષ ફેરફાર સમજવું. આ માત્ર એક સમજૂતી માટે છે કે નિરપેક્ષ ફેરફાર એટલે તફાવત, સાપેક્ષ ફેરફાર એટલે ગુણોત્તર. આવો દોસ્તો, આ મુદ્દાને આપણે હજી ડીપમાં સમજીએ. નિરપેક્ષ ફેરફાર અને સાપેક્ષ ફેરફાર કોને કહેવાય? નિરપેક્ષ ફેરફાર, જ્યારે કોઈ ચલ રાશિ તમે લઈ લો, એના બે જુદા જુદા સમયમાં જે ફેરફાર થાય છે એ ફેરફારના તફાવતને નિરપેક્ષ ફેરફાર કહેવાય. શબ્દ અહીંયા નોટિસ કરશો દોસ્તો, તફાવતને. કોઈ એક ચલ રાશિના બે જુદા જુદા સમયના મૂલ્યમાં થતા ફેરફારના તફાવતને નિરપેક્ષ ફેરફાર કહે છે.
એક ઉદાહરણથી આપણે સમજીએ. ચલ તરીકે આપણે બે ચીજ વસ્તુઓ લઈએ, ઘઉં અને ચોખા. આ બંને ચીજ વસ્તુઓના બે જુદા જુદા સમયના ભાવ લઈએ આપણે. કિલોગ્રામ દીઠ ભાવ વર્ષ બે હજાર ઓગણીસના ઘઉંના ભાવ છે ચોવીસ, ચોખાના ભાવ છે ચાલીસ. એવી જ રીતે વર્ષ બે હજાર વીસની વાત કરીએ તો ઘઉંના ભાવ છે ત્રીસ અને ચોખાના ભાવ છે છેતાલીસ. દોસ્તો, આ બંનેના ભાવ જુઓ તમે. ઘઉંના ભાવ ઓગણીસની સરખામણીમાં વીસમાં વધ્યા અને ચોખાના ભાવ પણ વધ્યા. બંનેમાં વધારો થયો છે. શું આ વધારો સરખો છે? તો આપણે જોઈએ દોસ્તો, નિરપેક્ષ ફેરફાર, તફાવત, ડિફરન્સ. ઘઉંના ભાવમાં ત્રીસ માઇનસ ચોવીસ, છ જેટલો વધારો થયો અને ચોખાના ભાવમાં છેતાલીસ માઇનસ ચાલીસ, છ રૂપિયા કિલોગ્રામ દીઠ ભાવમાં વધારો થયો. તમે ચોક્કસ કહેશો કે સર, અહીંયા બંને ચીજ વસ્તુઓના ભાવમાં થયેલો ફેરફાર કે વધારો સમાન છે, પરંતુ નહીં દોસ્તો, આ ભાવ વધારો સમાન નથી. કેમ? તો કે કારણ છે કે બંને વસ્તુના એકમ દીઠ ભાવ સરખા નથી વર્ષ બે હજાર ઓગણીસમાં. જુઓ દોસ્તો, ઓગણીસનો ઘઉંનો એકમ દીઠ ભાવ કેટલો? ચોવીસ અને ચોખાનો એકમ દીઠ ભાવ કેટલો? ચાલીસ. જો આ બંને બે હજાર ઓગણીસના ભાવ બંને ચીજ વસ્તુના સરખા હોત તો બંનેમાં જો ભાવ વધારો નિરપેક્ષ ફેરફાર સરખો થાય તો કહી શકાય કે ભાવ વધારો સમાન છે. અહીંયા જુઓ દોસ્તો, નિરપેક્ષ તફાવત સમાન છે પરંતુ સાપેક્ષ તફાવત સમાન હોતો નથી. આપણે જોઈએ કે આ જ કારણને લીધે જે તફાવત કાઢવાની આ પદ્ધતિ છે યોગ્ય નથી. કમ્પેરિઝન કરવાની નિરપેક્ષ ફેરફારની રીત યોગ્ય નથી, માટે આપણે આ પરિસ્થિતિમાં સાપેક્ષ ફેરફારની રીતનો ઉપયોગ કરવો પડશે. દોસ્તો, સમજીએ કોને કહેવાય સાપેક્ષ ફેરફાર. કોઈપણ ચલરાશિના બે જુદા જુદા સમયના મૂલ્યમાં થતા ફેરફારના ગુણોત્તરને સાપેક્ષ ફેરફાર કહેવાય. પોઈન્ટ ટુ બી નોટેડ, તફાવત શબ્દ આવે તો નિરપેક્ષ ફેરફાર અને ગુણોત્તર શબ્દ આવે તો સાપેક્ષ ફેરફાર. આપણે સમજીએ હવે સાપેક્ષ ફેરફાર કોને કહેવાય. ગુણોત્તર, બે ચીજ વસ્તુઓના જુદા જુદા સમયના ભાવનો ગુણોત્તર, રેશિયો. રેશિયો એટલે ત્રીસના છેદમાં ચોવીસ એક પોઈન્ટ પચીસ અને છેતાલીસના છેદમાં ચાલીસ એક પોઈન્ટ પંદર.
જોઈ શકાય છે દોસ્તો કે બંને ચીજવસ્તુઓના ભાવનો ગુણોત્તર સમાન નથી. એટલે કે ગુણોત્તર પરથી કહી શકાય કે બે હજાર વીસમાં ઘઉં અને ચોખાના ભાવમાં થતો સાપેક્ષ વધારો સમાન નથી. નિરપેક્ષ વધારો સમાન છે, પરંતુ સાપેક્ષ ફેરફાર સમાન નથી. અહીંયા ઘઉંનો ભાવ અને ઓગણીસના ભાવ કરતાં ઘઉંમાં એક પોઈન્ટ પચીસ ગણો વધારો થયો અને ચોખામાં એક પોઈન્ટ પંદર ગણો વધારો થયો છે એમ કહેવાય. બંનેની વાત કરું તો ચોખાની કમ્પેરમાં ઘઉંના ભાવ વધુ વધ્યા છે. ઘઉંના ભાવમાં થતો ફેરફાર ચોખાના ભાવમાં થતા ફેરફાર કરતાં વધારે છે, જોઈ શકાય છે વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ અને વન પોઈન્ટ ફિફ્ટીન. અહીંયા જે ગુણોત્તર દ્વારા સરખામણી કરો છો એને કહેવાય સાપેક્ષ ફેરફાર. સમજી ગયા દોસ્તો, નિરપેક્ષ ફેરફાર કોને કહેવાય અને સાપેક્ષ ફેરફાર કોને કહેવાય એ સૂચકાંકના અભ્યાસમાં ખૂબ જ અગત્યના પરિબળો છે. આ પ્રકારે બંને ચીજવસ્તુના ભાવના બે જુદા જુદા સમયના મૂલ્ય લીધા અને આ મૂલ્યમાં જે ફેરફારો થયા એ ફેરફારનો અભ્યાસ બે રીતે આપણે કર્યો. એક તફાવતની રીતે જેને કહેવાય નિરપેક્ષ ફેરફાર અને એક ગુણોત્તરની રીતે જેને કહેવાય સાપેક્ષ ફેરફાર. તો દોસ્તો, આજે તમે શીખી ગયા નિરપેક્ષ ફેરફાર કોને કહેવાય અને સાપેક્ષ ફેરફાર કોને કહેવાય.